અરવલ્લી જિલ્લાના અને બાયરના રણેચી ગામે વરઘોડામાં મહિલાઓ ઉપર હુમલાની ઘટના સામે આવી અગમ્ય કારણોસર લગ્નના વરઘોડામાં બબાલ થતા ટોળાનો મહિલાઓ પર હુમલો હુમલાની ઘટનામાં ચાર મહિલાઓ ઇજાગ્રસ્ત થઈ વરઘોડામાં મહિલાઓ અને બાળકોને માર મારવામાં આવતા ચકચાર મચી મહિલાઓને માર મારી દાગીના લૂંટી લીધા હોવાના આક્ષેપ સામે આવ્યા બાયર પોલીસે ઘટના સ્થળે પહોંચી સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરી મારું નામ પ્રિયંકાભાઈ હિતેશભાઈ પટેલ છે હું મારા નરેન્દ્રના મે છોકરાના મેરેજમાં ગઈ હતી ત્યાં ગાડી છે તો મારા આદમી બધા દારૂ પીને પછી મને પેલા ધક્કો મારે પછી હું કંઈક બોલવા દઉં કે મને ધક્કો કે મારી પછી મને શું ના રસ્તા પર જંગલમાં ખેતરમાં લઈ ગયા અને પછી મને બધા જ બધા ભેગા થઈને મને બહુ માર્યું છે મારા દાગીના વાગીના બધું લઈ લીધું છે એમાં મારા ત્રણ ચાર જેટ છે ત્રણ જેટ છે મારા હસબેન્ડ છે ને એમના છોકરાઓ છે ત્રણ બધા ભેગા થઈને મને બહુ જ માર્યું છે મારી બહેનો પછી મને બચાવવા આવી હતી મારી બહેનો ને મારી મમ્મી ને મારા ત્રણ બહેનો બધા ને ભેગા થઈને બધું માર્યું છે એમાં સાઠ સિત્તેર જણા હતા મારવામાં આખું રાણી જે અડધું હતું ને ગાબટ અડધું હતું મારવામાં અને બહુ માર્યું છે મને ધમકી આપે છે બરોબર ની હવે મારું નામ સુમનબેન અમિતભાઈ પટેલ છે હું ઇન્દ્રાન રહું છું દેવ મારી બેનને મારતા જોયા અમે બધા બચાવવા ગયા મારી નાની બેન બોલી તો એને એના એની બેનનો જેટ છે એ ફરી વારે મારવા પછી અમે એને બચાવ્યા તો એને જેટના મન બધા બધા ફરીવારે મને મારવા મારા મંગળસૂત્ર દોરો બધું તોડી લીધું બાલ બાલ પકડીને એના જેટના છોકરાઓ એને ધેરોડીને દેર બધા એ મને બહુ મારે અને કાઢી મેલા છોકરાઓને બી માર્યા